કેશોદ ધાબાવડ ગામમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી.
મારું પારુલબેન ગોપાલભાઈ છે, ધ્રાબાવડથી બોલું છું. અને આજે અમારા ગામમાં છવ્વીસમી જાન્યુઆરીના દિવસે જે કાર્યક્રમ યોજાયો છે તેમાં અમારે સ્કૂલે એમાં હું અમારા સરપંચ શ્રી દીપકભાઈએ જે પણ કાંઈ કાર્ય કર્યું છે અત્યાર સુધી બે વર્ષની અંદર બહુ સારા કાર્ય કર્યા છે. પાણી, રસ્તા, બીજા નંબરમાં લાઇટ, અને અત્યારે પણ આ પ્રસંગ કે આ કાર્યક્રમ નિમિત્તે તેને ગામમાં કચરા ટોપલી, ડસ્ટબિનનું ઘરે ઘરે દેવાનું રાખ્યું છે કે ઘરે ઘરે દરેક વ્યક્તિને વિતરણ કર્યું છે ડસ્ટબિનનું, જેથી કે કોઈ પણ જાતનો કચરો કે આથી એને એવું જતાવ્યું છે કે કાંઈ પણ મારું ગામ અસ્વચ્છ ન રહે એના માટેના ઘણા પ્રયત્નો કર્યા છે, જેથી અમે બધા તે દીપકભાઈનો આભાર માનીએ છીએ.
દીપકભાઈ બકોત્રા, સરપંચ શ્રી ગ્રામ પંચાયત ધ્રાબાવડ. આજે છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની ઉજવણી અમારા ગામના પ્રાથમિક શાળાના કમ્પાઉન્ડની અંદર કરેલ, તેમાં ગ્રામજનોએ, બહેનો, ભાઈઓ, વિદ્યાર્થી મિત્રો તેમજ પત્રકાર મિત્રોએ હાજરી આપી તે બદલ હું ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. તેમજ ધ્રાબાવડ ગ્રામ પંચાયત વતીથી જે કાંઈ વક્તવ્ય આપવાનું હતું તે પ્રાથમિક શાળાના પટાંગણની અંદર આપેલું છે. ગામની અંદર જે કાંઈ સુવિધાઓ ઉપલબ્ધ કરેલી છે તે વિશેની માહિતી, ગ્રામ પંચાયતની અંદર જે કામો કરેલા છે તે તમામ કામોની માહિતી ગામને આપી અને એક ધન્યતા અનુભવી છે. ગામની અંદર રોડ, રસ્તા, ગટર, પાણી તેમજ લાઇટની વ્યવસ્થા કરવા માટે માતબર રકમ કે જેવી પાસઠથી સિત્તેર લાખ રૂપિયા જેવી રકમનું નું કામ પૂર્ણ કરેલું છે અને હજી પણ ત્રીસથી ચાલીસ લાખ રૂપિયાના કામો મંજૂરીની આરે હોય તો તમામ કામો જે કરવાના છે તે પણ જલ્દીથી પૂર્ણ કરીશું અને આ કામોનો માટે ગ્રામજનોનો જે સહકાર, સાથ અને સહકાર મળી ગયો છે તે બદલ હું ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું.